કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયવું છે કાંઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણાય બધા એમ કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળકેવી જ નથી લ્યો કોઈ લંકાવાળાએ જ હળકેવી છે હનુમાનજી હળકેવી દિવાળી કોને મૂકી તી તા ઓલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કહો કે ભાગા ભાગ ન કર્યું

પછી જનક મારે જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૃત્યુ હતું શું આના માટે મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી કરીને ફરતા હતા ધનુષ રાવણ હલાવી ન હોય અને લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે અમિતયા જો આ મકાન બનાવ્યું આય અમારે જમવાનું ના આય અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું ના ફલાણું ભયનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવી હોય આજુબાજુ ને ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા ક્યારે મકાન મકાન કઈ કરવા નથી આ તો અમને હાય બ્રુધ નહીં અત્યારે પારુતી ઘરે આવીને ભોળાનાથને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોલાનાથ વિચાર કરે ખારું મકાનનું અત્યારુતિમ કોઈ દેવાનું મકજમાં આવ્યું જ નહોતું નહોતર જાય એટલે કે વિષ્ણુ ભગવાનને આવું બે હવા ગઈ તી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કાપડ નથી બનવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભગૂતી આપું ભગુતી લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના ફારોભર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ આપડે મેં પૈસા છે ભોળા નામ ને ખીસું જ નહોતું પૈસા છે રાખવા જ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જ આવવાનું સાંભળું શું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કહેવા આ એટલું બધું હોનુ જતા એટું ફાણાનું શું માથા પૂર કરી હોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો વિદવાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથને ને તો ખબર બાબુ ત્રિલોક નો ના થઈને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભુદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દીધી જે માગે આપી દે એ કે જો જે માગ છે આપી દે પછી મારી માહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી રેડ થઈ જાય આખું હોના નું મકાન બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દો પણ એનું મન છે જે નહોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણ રાહમણને કીધું ભૂદેવ બોલો હું આપું ટીકે જે આપું આપો ને કે ના તમે માગો એ આજ આપવું ઈ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાસતું પારવતી પાસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહડિયામાં ટી કે કાં કે કહે મેં બાહ્મણને આપ્યું તું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પેલા પૂછીને ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પારહુદી ગયા અહીંયા રાવણ ની પાહે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે પુદેવ પુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું એા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડીનું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે હવન થાય થાય પ્રતિષ્ઠાયું બગાડ પ્રતિષ્ઠાય વિચારવા જેવું તો ભલા આવું કઈ કરી જ નતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા તોડી નાખવા અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી દેવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ પછી કહી દે કે આટલા થશે કથા એવું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કહેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા ને કે કાં તો ઓલામાં पैर ને કાં તો ઓલામાં પેરા સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કઈ હું એમ કહું છું કે

મે બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવામાં આમાં પતિ જો હોય તો કથાના માંડવાનું શું થાય અને ઓલા વક્તાનો અને શું થાય અરે બાપુ કાઈ ખૂધું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે ઓ આપણે કદાચ રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ अटकતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો કે ગમેય થયો બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલામા

આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આને જ વાત કરો ને અમે આયા આવ્યા છે અમને જ મળે કબજા મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી તો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધાય નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમા જ્ઞાન ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત

જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યો અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાંઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું ને બાપુ નફો થયો નુકસાન તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈક્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું હલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબ્જ કોને મળ્યો અબ્જ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાંદરા જ કામમાં આવ્યા ન આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજે સંજીવ સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ને ભરત જોઈ ગયો એ કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો તો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજીને કઈક પાવર હતો આ કારણ કે બાપુ વસ્તુ છે છે ને રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાબુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાબુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નથી ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કાઈ છે એક સબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુની શિષ્યની વાત કરી ને ગુરુદાસને હજી સાંભળવાના

આ દેહને એક દી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કંઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા મા પિતાની કંઈક તમારા ભાઈ પણ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબરથી વાત કરીને મને કોઈ બપોર હું આઈ નહીં દે દરરોજ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે અને મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા હશે આબરૂ છે હશે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શહેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલો માવઠું થયું હમણાં હવે એ આને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે અને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણા બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ નહોતા તારે ભજન રાખો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કહ્યું મેં કહ્યું એક નાળીએ લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ મેં ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કહ્યું અમે ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ